કોલકાતા દુષ્કર્મ હત્યા ઘટનાથી રેસિડેન્ટ ડોક્ટરોની સુરક્ષા વધારાઈ. surat સિવિલમાં મહિલા ગાર્ડ સહિત 15 સિક્યુરિટી ગાર્ડ વધારાયા. Round of the clock checking કરાશે. કોલકાતામાં મેડિકલ કોલેજની રેસિડેન્ટ તબીબ પર રેપ બાદ હત્યા કરવાની ઘટનાના દેશભરમાં પડઘા પડ્યા છે. રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા હતા. 6 દિવસ બાદ હડતાળ સમેટાઈ ગઈ હતી. આ સાથે જ રેસિડેન્ટ તબીબોએ surat સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પોતાની માંગણીઓ મૂકી હતી, જે પ્રમાણે સિવિલ વહીવટી તંત્ર દ્વારા કેમ્પસમાં સીસીટીવી અને બ્લેક સ્પોટ પર લાઇટ વધારવામાં આવશે. આ સાથે જ મહિલા ગાર્ડ સહિત 15 સિક્યુરિટી ગાર્ડમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે રાઉન્ડ the clock checking કરાશે. surat સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે કહ્યું કે રેસિડેન્ટ તબીબોનું હડતાલ હતી, જે કોલકાતામાં બનેલી જઘન્ય ઘટનાને લીધે હતી. ભારત અને ગુજરાતમાં મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબો હડતાલ પર હતા. રેસિડેન્ટ તબીબો દ્વારા ગુજરાતમાં પણ હડતાલ પરત ખેંચવામાં આવી છે. જો કે લોકલ સમસ્યાઓ હતી તે સિવિલ હોસ્પિટલ વહીવટી તંત્ર દ્વારા સોલ્વ થઈ શકે તેના પરથી કામગીરી કરવામાં આવી રહી છે.
રેસિડેન્ટ તબીબ ડૉક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની, જે જઘન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડૉક્ટર પર, તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડૉક્ટરો સ્ટ્રાઇક પર હતા. સુઓ મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના જજમેન્ટને ચાલુ થયું કામગીરી, તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું. અમદાવાદમાંથી બી ખેંચાઈ ગઈ અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇસ્યુ થોડા હતા, જે લોકલ ઇસ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇસ્યુ હતા, તેમાં દાખલા તરીકે એમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા, થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા. તો અમારી મર્યાદામાં 15-10% સુધી લઈ શકાય એ બેઝ પર 15 સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો, જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા વોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ the clock રાખવામાં આવશે. સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે 4-5 લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને, સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો.